Soch News, एक नई सोच के साथ।
Dakor માં હિંડોળા દર્શનના અલૌકિક દર્શન, ભક્તોનું ઘોડાપૂર જોવા મળ્યું. Dakor માં રણછોડજીને હિંડોળામાં ઝુલાવવાનો અનોખો મહિમા છે. અહીંયા અષાઢી વદ બીજથી હિંડોળા ઉત્સવનો પ્રારંભ કરવામાં આવે છે. કહેવાય છે કે હિંડોળામાં ભગવાનની બાળલીલા વખતે ગોપીઓ વૃક્ષની વડવાઈ અને પાનથી હિંડોળો સજાવી ને વૃંદાવનમાં હિંડોળા લીલા કરી હતી. આથી આ ઉત્સવને અહીં પારંપરિક રીતે મનાવવામાં આવે છે. thakorjiને દિવાળીના સમયે જે રીતે અલંકારિક શણગાર રચવામાં આવે છે તેવો જ શણગાર આ હિંડોળા ઉત્સવ દરમિયાન કરવામાં આવે છે. સતત એક માસ સુધી વિવિધ પ્રકારના હિંડોળા તૈયાર કરી શ્રીજીને ઝુલાવવામાં, આસપાસ કંકુ તિલક કરી ગોપાલજીને હિંડોળામાં બિરાજમાન કરવામાં આવ્યા. આ પહેલામાં અભિવાસન કરી ઉત્થાપન આરતી પણ કરવામાં આવી. આ મહોત્સવ દરમિયાન ભાત ભાતના કલાત્મક હિંડોળા રચવામાં આવશે. મોટા હિંડોળા વૈષ્ણવ તરફથી હોય છે, જેમાં શાકભાજીના હિંડોળા, કાચના હિંડોળા, સૂકા મેવાના હિંડોળા, ફૂલો, મોરપીંછ, ડોલર, કેવડાના સહિત અનેક પ્રકારના હિંડોળા રચી ભગવાનને ઝુલાવવામાં આવે છે. વર્ષા ઋતુમાં ભક્તિભાવપૂર્વક આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. હિંડોળા મહોત્સવના પ્રારંભે ભગવાનને ચાંદીના હિંડોળે ઝુલાવવામાં આવ્યા. ભાવિક ભક્તોનો પ્રથમ દિવસે જ ભારે ઘસારો જોવા મળતા વાતાવરણ જય રણછોડના નાદ સાથે ગુંજી ઉઠ્યું હતું. Bureau report Kalpesh Panchal.